કાર્યની શરૂઆત માટે ચોઘડિયા જોવાય છે, પરંતુ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને આવતું નથી. માણસ જ્યારે હથેળીમાં ભવિષ્ય શોધવા લાગે ને, ત્યારે સમજી લેવું કે એના કાંડાની તાકાત અને વિશ્વાસ ખતમ થઈ ગયા છે. સાચું સન્માન પૈસા કે તાકાતથી નથી મળતું. પ્રમાણિકતાથી કામ કરો, લોકો આપોઆપ પસંદ કરશે. ઝરણાને દરિયો થવું ક્યારેય ગમતું નથી, કારણ કે મોટા થઈને ખારા થવું એના કરતાં નાના રહીને મીઠા રહેવું વધુ સારું. પોતાની જાતને કોઈ પણ કામમાં વ્યસ્ત રાખો, કારણ કે વ્યસ્ત માણસને દુઃખી થવાનો પણ સમય હોતો નથી. કોઈ એક વ્યક્તિની મદદ કરવાથી દુનિયા નથી બદલાઈ જવાની, પણ જે વ્યક્તિની મદદ આપણે કરીશું એ વ્યક્તિની દુનિયા જરૂર બદલાઈ જશે. સવારનો ધુમ્મસ પણ એ શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. દુનિયાનું સૌથી સારું પુસ્તક ખુદ આપણે જ છીએ. પોતાને સમજી લ્યો એટલે બધી જ સમસ્યાનું સમાધાન થઈ જાય. સમયની કિંમત જાણવી હોય તો છાપાને પૂછી જુઓ. જે છાપું સવારે 4 રૂપિયામાં મળે છે તે સાંજ થતાં થતાં 4 રૂપિયા કિલોના ભાવે વેચાય છે. શબ્દો થોડા છે પણ મતલબ મોટો છે. હૃદયથી સાફ રહેશો તો કેટલાય લોકોના ખાસ રહેશો. સુવિચારો મહત્વના નથી, શું શું વિચારો છો તે મહત્વનું છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.